નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. શું તમે ફરીથી કોઈના ટેકા વગર આરામથી હરવા ફરવા માંગો છો? પણ શું તમારા પગ અને ઘૂંટણ તમને પૂરેપૂરો સાથ નથી આપી રહ્યા? શું થોડા જ અંતરે બજારમાંથી રોજિંદી વસ્તુઓ લાવવા પર જ શરીરમાં એટલો બધો થાક લાગે છે કે હવે એક પણ ડગલું આગળ વધવું મુશ્કેલ છે? એવું લાગે છે કે સવારે આંખ ખુલતાની સાથે જ પગમાં દુખાવો, ભારેપણું કે જકડન અનુભવાય છે અને દિવસની શરૂઆત જ પરેશાની સાથે થાય છે. અને આ જ તકલીફોને કારણે તમે તમારા પૌત્ર પૌત્રીઓ સાથે ખુલીને બેસવા, ઉઠવા કે રમવાથી પણ પોતાને રોકવા લાગ્યા છો. શું એવું પણ બને છે કે થોડું ચાલતા જ તમારા શ્વાસ ઝડપી થઈ જાય છે, હૃદય જોર જોરથી ધબકવા લાગે છે અને પગમાં જાણે જીવ જ નથી બચ્યો એવું લાગે છે? જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું હોય તો તેને માત્ર વધતી ઉંમર માનીને અવગણશો નહીં. આ તમારા શરીરમાં જરૂરી પોષક તત્વોની ઉણપનો ઈશારો હોઈ શકે છે, જે ધીમે ધીમે તમારા હાડકાં અને સ્નાયુઓને નબળા બનાવી રહ્યા છે. સારી વાત એ છે કે આનો ઉકેલ કોઈ મોંઘી સારવાર કે દવાઓમાં નથી છુપાયેલો. આનો ઈલાજ આપણી રોજની રસોઈમાં સદીઓથી હાજર છે. આજે હું તમારા માટે લઈને આવી છું પાંચ એવા દેશી સુપરફૂડ્સ જે તમારા હાડકાને ફોલાદ એટલે કે લોખંડ જેવી મજબૂતી આપશે અને સ્નાયુઓમાં જમા થયેલા દરેક પ્રકારના સોજા, દુખાવો અને જકડનને ધીમે ધીમે બહાર કાઢવામાં મદદ કરશે. આ પાંચ વસ્તુઓનું નામ શું છે, તેને ખાવાની સાચી રીત કઈ છે અને સૌથી મહત્વની વાત, તેને ખાતી વખતે કઈ ભૂલો ના કરવી જોઈએ, આ બધું તમે આ વિડીયોમાં વિગતવાર જાણશો. જો તમે ફરીથી થાક્યા વગર, દુખાવા વગર અને આત્મવિશ્વાસ સાથે હરવા ફરવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ કામનો સાબિત થઈ શકે છે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને આ વિડીયો તમારા પરિવાર અને ઓળખીતા લોકો સુધી જરૂર પહોંચાડજો, કારણ કે કોને ખબર આ માહિતી કોઈકની જિંદગી બદલી નાખે. હવે ચાલો શરૂઆત કરીએ. જ્યારે પણ હાડકાની મજબૂતીની વાત આવે છે ત્યારે સૌથી પહેલા આપણા મગજમાં દૂધનું નામ આવે છે, ખરું ને? પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે તલના બીજમાં દૂધ કરતાં અનેક ગણું વધારે કેલ્શિયમ જોવા મળે છે. વિજ્ઞાન અનુસાર સો ગ્રામ તલમાં લગભગ બારસો પચાસ મિલીગ્રામ કેલ્શિયમ હોય છે, જ્યારે ફૂલ ક્રીમ દૂધમાં માત્ર લગભગ એકસો ત્રેવીસ મિલીગ્રામ કેલ્શિયમ જ હોય છે. આ કારણે તલ એ લોકો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે જેમને લેક્ટોઝ ઇન્ટોલરન્સની સમસ્યા હોય છે અને જેઓ દૂધ નથી પી શકતા. કેલ્શિયમ ઉપરાંત તલમાં મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને ઝીંક જેવી જરૂરી મિનરલ્સ પણ ભરપૂર માત્રામાં મળી આવે છે.
આ બધા મળીને હાડકાની બોન ડેન્સિટી વધારે છે અને તેમને નબળા કે પોલા થતા બચાવે છે, જેનાથી ઓસ્ટિયોપોરોસિસનું જોખમ ઘણું ઓછું થઈ જાય છે. તલમાં સારી માત્રામાં પ્રોટીન અને જરૂરી ફેટી એસિડ પણ હોય છે, જે સ્નાયુઓની તાકાત વધારવા, આંકડા એટલે કે ક્રેમ્પ્સ આવવાની સમસ્યા ઘટાડવામાં મદદ કરે છે. હવે સવાલ આવે છે કે તલનું સેવન કેવી રીતે કરવું? રોજના પંદરથી વીસ ગ્રામ શેકેલા તલ તમે આરામથી ખાઈ શકો છો. તેને સારી રીતે ચાવીને ખાઓ, જેથી શરીરને પૂરેપૂરું પોષણ મળી શકે. તમે તલને સવારે નાસ્તામાં લઈ શકો છો, બપોરે જમ્યાના એક કલાક પછી ખાઈ શકો છો અથવા તો સાંજના સમયે પણ લઈ શકો છો. શિયાળાની ઋતુમાં તલ અને ગોળના લાડુ બનાવીને ખાઓ, વધુ ફાયદાકારક હોય છે. તલમાં તમને કેલ્શિયમ અને મેગ્નેશિયમ મળશે અને ગોળમાંથી આયર્ન મળશે, જેનાથી લોહીની ઉણપ પણ દૂર થાય છે. આખી ઠંડીની ઋતુમાં તલનું નિયમિત સેવન કરો. તલની પ્રકૃતિ તાસીર અલ્કલાઇન હોય છે, જે શરીરમાં વધેલા એસિડને ઘટાડે છે અને વાયુ એટલે કે વાતને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. વૃદ્ધો માટે તલ કોઈ ઔષધિથી ઓછું નથી. ત્યારબાદ બીજી જરૂરી વસ્તુ જે તમારે તમારા ડાયટમાં સામેલ કરવાની છે તે છે હળદરવાળું દૂધ, જેને ગોલ્ડન મિલ્ક પણ કહેવામાં આવે છે. વિજ્ઞાન અનુસાર હળદરની સાચી તાકાત તેના મુખ્ય તત્વ કર્ક્યુમિનમાં હોય છે, જે એક શક્તિશાળી એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીઓક્સિડન્ટ ગુણ ધરાવે છે. ઉંમર વધવાની સાથે શરીરમાં ક્રોનિક ઇન્ફ્લેમેશન એટલે કે જૂનો સોજો વધવા લાગે છે, જે સાંધાના દુખાવા, ગઠિયા, આર્થરાઇટ્સ અને જકડનનું મુખ્ય કારણ બને છે. કર્ક્યુમિન સોજો પેદા કરનારા એન્ઝાઇમ્સને રોકવાનું કામ કરે છે. દૂધનું કેલ્શિયમ હાડકાને મજબૂત કરે છે અને હળદરનું કર્ક્યુમિન તેમને સોજા અને દુખાવાથી બચાવે છે. એટલે કે આ એક સંપૂર્ણ સુરક્ષા કવચ બની જાય છે. હળદરવાળું દૂધ બનાવવા માટે રાત્રે એક ગ્લાસ દૂધમાં અડધી નાની ચમચી એટલે કે લગભગ ત્રણથી ચાર ગ્રામ હળદર પાવડર ભેળવો. ઈચ્છો તો લીલી હળદરનો ઉપયોગ પણ કરી શકો છો. આ દૂધને વધુ અસરકારક બનાવવા માટે તેમાં એકથી બે ચપટી કાળી મરી જરૂર નાખો, કારણ કે કાળી મરીમાં રહેલું પેપરિન કર્ક્યુમિનના શોષણને અનેક ગણું વધારી દે છે. જો તમારા ઘૂંટણ કે સાંધાનો દુખાવો ઘણા સમયથી હોય અને વર્ષોથી પરેશાની ચાલી રહી હોય તો તેમાં પાંચ ચમચી સૂંઠનો પાવડર પણ ઉમેરી શકો છો. સૂંઠ દુખાવો અને સોજો ઘટાડે છે અને વાયુને સંતુલિત રાખે છે. આ દૂધ રાત્રે સૂતા પહેલા પીવું સૌથી વધુ ફાયદાકારક છે. ધ્યાન રાખો કે જે લોકોને લો બ્લડ પ્રેશરની સમસ્યા છે તેઓ હળદરવાળા દૂધનું સેવન સાવધાનીથી કરે, કારણ કે હળદર બીપી હજુ ઘટાડી શકે છે. જે લોકોને પિત્તાશય એટલે કે ગાલ બ્લેડરની સમસ્યા છે, તેમણે પણ હળદરથી દૂર રહેવું જોઈએ, કારણ કે તે પિત્તનું ઉત્પાદન વધારે છે. ત્રીજી વસ્તુ જે તમારે તમારા રોજના ડાયટમાં જરૂર સામેલ કરવાની છે તે છે ફણગાવેલા ચણા અને ફણગાવેલા મગ, જેને સામાન્ય ભાષામાં સ્પ્રાઉટ્સ કહેવામાં આવે છે. જૂના સમયથી કહેવામાં આવે છે કે ફણગાવેલા ચણા ખાવાથી શરીરમાં ઘોડા જેવી તાકાત આવે છે અને નબળાઈ ધીમે ધીમે દૂર થવા લાગે છે. વિજ્ઞાન પણ એમ જ માને છે કે ફણગાવેલા ચણા અને મગ પ્રોટીન અને આયર્નનો ખૂબ જ સારો સ્ત્રોત છે, જે ખાસ કરીને વૃદ્ધોમાં થતી શારીરિક નબળાઈ અને લોહીની ઉણપને પૂરી કરવામાં મદદ કરે છે. પ્રોટીન શરીરના સ્નાયુઓના નિર્માણ અને તેમના રિપેરિંગ માટે ખૂબ જરૂરી હોય છે, જેનાથી શરીરનો થાક ઓછો થાય છે અને તાકાત જળવાઈ રહે છે. તો વળી તેમાં રહેલું આયર્ન શરીરમાં હિમોગ્લોબિન વધારે છે, જેનાથી આખા શરીરમાં અને ખાસ કરીને પગમાં બ્લડ સર્ક્યુલેશન સુધરે છે. જ્યાં બ્લડ સર્ક્યુલેશન યોગ્ય રહે છે ત્યારે પગમાં ઝણઝણાટી, સુન્ન થઈ જવું અને નબળાઈ જેવી પરેશાનીઓ આપોઆપ ઓછી થવા લાગે છે. તેથી પલાળેલા ચણા અને મગને તમે ફણગાવો જરૂર. તેને સ્પ્રાઉટ કરવા ખૂબ જ સરળ છે અને તેના ફાયદા અનેક ગણા વધી જાય છે. હવે સવાલ આવે છે કે તેને તૈયાર કેવી રીતે કરવા અને કઈ રીતે ખાવા. ફણગાવેલા મગ અને ચણામાં ઝીણી સમારેલી ડુંગળી, ટામેટા, લીંબુનો રસ, થોડું ચંચળ અને કાળી મરીનો પાવડર ભેળવીને એક સાદું સલાડ બનાવી લો. આ સલાડનું સેવન તમે સવારે નાસ્તામાં કરી શકો છો અથવા તો બપોરે જમ્યાના લગભગ દોઢથી બે કલાક પછી પણ લઈ શકો છો. જો કોઈને પાચનની તકલીફ રહેતી હોય કે ડાયજેશન નબળું હોય તો તેઓ આ સ્પ્રાઉટને હળવી વરાળમાં બાફીને કે ઉકાળીને પણ ખાઈ શકે છે. ઉકાળીને કે વરાળમાં રાંધીને સેવન કરવાથી પાચન સરળ બની જાય છે અને શરીરને તેના તમામ જરૂરી પોષક તત્વો પણ સારી રીતે મળી રહે છે. હવે પછીની વસ્તુ છે બદામ, જેને પણ તમારે તમારા ડાયટનો હિસ્સો બનાવવી જોઈએ. બદામમાં કેલ્શિયમ, પ્રોટીન, મેગ્નેશિયમ અને હેલ્ધી ફેટ્સ ભરપૂર માત્રામાં મળી આવે છે, જે શરીરને અંદરથી મજબૂત બનાવવાનું કામ કરે છે. કેલ્શિયમ અને મેગ્નેશિયમ મળીને હાડકાને મજબૂત બનાવે છે અને સ્નાયુઓના સાચા સંકોચનમાં મદદ કરે છે, જેનાથી પગમાં થતી આંકડાની સમસ્યા ઘણી હદ સુધી ઓછી થઈ જાય છે. બદામમાં રહેલું પ્રોટીન અને હેલ્ધી ફેટ્સ શરીરને લાંબા સમય સુધી ઊર્જા આપે છે, જેનાથી આખો દિવસ થાક અને નબળાઈ અનુભવાતી નથી. રોજે પાંચથી છ પલાળેલી બદામ જરૂર ખાઓ. જો કોઈ વડીલ બદામને બરાબર ચાવી ન શકતા હોય તો બદામની પેસ્ટ બનાવીને એક ગ્લાસ દૂધમાં ભેળવીને પી શકે છે. આ શરીર માટે એક ઉત્તમ ટોનિક જેવું કામ કરે છે. ત્યારબાદ જે વસ્તુ તમારે ડાયટમાં સામેલ કરવાની છે તે છે મેથી દાણા. આયુર્વેદમાં મેથી દાણાને સાંધાના દુખાવા અને સોજો દૂર કરવા માટે કોઈ વરદાનથી ઓછું માનવામાં નથી આવ્યું. રિસર્ચ પણ જણાવે છે કે મેથી દાણામાં રહેલા એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ સોજો અને દુખાવો ઘટાડવામાં ઘણી મદદ કરે છે. ખાસ કરીને ગઠિયા અને આર્થરાઇટિસ જેવી સમસ્યાઓમાં કરાયેલા સંશોધન જણાવે છે કે મેથી દાણા સ્નાયુઓની તાકાત અને તેમની રિકવરીને સુધારે છે. તે સ્નાયુઓના થાકને દૂર કરે છે અને તેમને ફરીથી ઉર્જાવાન બનાવવામાં મદદ કરે છે. શિયાળાની ઋતુમાં તમે મેથીના લાડુ બનાવીને ખાઈ શકો છો, મેથીના સ્પ્રાઉટ્સ ખાઈ શકો છો અથવા તો પલાળેલી મેથીનું સેવન પણ કરી શકો છો. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણીમાં એક ચમચી મેથી દાણા પલાળીને રાખી દો. સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા મેથીનું પાણી પી લો અને વધેલા મેથીના દાણાને સારી રીતે ચાવી ચાવીને ખાઈ લો. આનાથી માત્ર સાંધા અને સ્નાયુઓને જ ફાયદો નહીં થાય, પરંતુ તમારું ડાયજેશન અને પાચન તંત્ર પણ મજબૂત બનશે. સાવચેતીની વાત કરીએ તો મેથી દાણા બ્લડ શુગર અને બ્લડ પ્રેશર બંનેને ઘટાડવાનું કામ કરે છે. તેથી જે લોકો પહેલેથી જ બીપી કે શુગરની દવાઓ લઈ રહ્યા છે તેઓ મેથીનું સેવન સાવધાની સાથે કરે. ગર્ભવતી મહિલાઓએ પણ મેથીથી દૂર રહેવું જોઈએ, કારણ કે તેની તાસીર ગરમ હોય છે. આ મુખ્ય પાંચ વસ્તુઓ સિવાય વડીલોએ પોતાની ડાયટમાં કેટલીક બીજી વસ્તુઓ પણ જરૂર સામેલ કરવી જોઈએ. આમાં સૌથી પહેલા છે કેળા અને કિશમિશનું કોમ્બિનેશન. કેળામાં પોટેશિયમ અને મેગ્નેશિયમ હોય છે, જે સ્નાયુઓના આંકડાથી રાહત આપે છે, તો કિશમિશમાં આયર્ન હોય છે, જે શરીરની નબળાઈ દૂર કરે છે. તમે રાત્રે પંદરથી વીસ કિશમિશ પાણીમાં પલાળીને રાખી દો. સવારે નાસ્તામાં પલાળેલી કિસમિસ સાથે એક કેળું લો અને સારી રીતે ચાવી ચાવીને ખાઓ. જો સવારે ન ખાઈ શકો તો બપોરે જમ્યાના લગભગ એકથી દોઢ કલાક પછી પણ કેળું અને કિશમિશનું એક સાથે સેવન કરી શકાય છે. ત્યારબાદ બીજી વસ્તુ છે બીટ એટલે કે ચુકંદર, જેને પણ ડાયટમાં સામેલ કરવું ખૂબ જ ફાયદાકારક હોય છે. બીટ શરીરમાં નાઇટ્રિક ઓક્સાઇડનું ઉત્પાદન વધારે છે, જેનાથી રક્તવાહિનીઓ ફૂલે છે અને બ્લડ સર્ક્યુલેશન સુધરે છે. આનાથી પગની નબળાઈ, ભારેપણું અને ઝણઝણાટીની સમસ્યામાં ઘણી રાહત મળે છે. ત્રીજી વધારાની વસ્તુ છે અખરોટ. અખરોટમાં ઓમેગા થ્રી ફેટી એસિડ ભરપૂર માત્રામાં હોય છે, જે સાંધાના સોજા ઘટાડવા અને તેમની ચિકાશ લુબ્રિકેશન જાળવી રાખવામાં મદદ કરે છે. આ સિવાય દેશી ઘી અથવા તો નાળિયેર તેલ પણ રોજ મર્યાદિત માત્રામાં જરૂર લો, કારણ કે તે સાંધાને અંદરથી ચીકણા અને મજબૂત બનાવી રાખવામાં મદદ કરે છે. હવે આટલી બધી વસ્તુઓ જોઈને કન્ફ્યુઝ ના થતા. આ બધી વસ્તુઓ રોજ એક સાથે લેવી જરૂરી નથી. તમે એક સાદી લિસ્ટ બનાવી લો અને તેને વારાફરતી તમારા ડાયટમાં સામેલ કરતા રહો. આ બધી વસ્તુઓ તમારા સાંધા, સ્નાયુઓ, પગ અને આખા શરીરને અંદરથી મજબૂત અને એક્ટિવ બનાવી રાખવામાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે.
હવે હું તમને એવી વસ્તુઓ વિશે જણાવું છું જેને તમારે કાં તો પૂરી રીતે ટાળવાની છે અથવા તો ખૂબ જ ઘટાડી દેવાની છે. આમાં સૌથી પહેલી વસ્તુ આવે છે તળેલું ખાવાનું અને જંક ફૂડ. આ વસ્તુઓનું સેવન જેટલું ઓછું કરશો એટલું જ તમારા સાંધા અને સ્નાયુઓ માટે સારું રહેશે. તેમાં એવા તેલ અને ટ્રાન્સફેટ હોય છે જે શરીરની અંદર સોજો વધારવાનું કામ કરે છે અને જૂના દુખાવાને વધુ ખરાબ બનાવી શકે છે. આ સિવાય સફેદ ખાંડ અને પેકેટ્સ જ્યુસનું સેવન તો બિલકુલ બંધ કરી દેવો જ સમજદારી છે. આ વસ્તુઓ શરીરમાં ખૂબ જ ઝડપથી ઇન્ફ્લેમેશન એટલે કે સોજો વધારે છે અને સાંધા તથા સ્નાયુઓના દુખાવાને હજુ વધારી શકે છે. તેવી જ રીતે વધારે મીઠું ખાવાથી પણ બચવું જોઈએ, કારણ કે વધુ મીઠું શરીરમાં પાણીને રોકી રાખે છે, જેનાથી સોજો વધે છે અને પગમાં ભારેપણું અનુભવાય છે. જો તમે રેડ મીટ એટલે કે લાલ માંસ કે પ્રોસેસ્ડ મીટનું સેવન કરો છો તો તે પણ ધીમે ધીમે બંધ કરી દેવું જોઈએ. આ વસ્તુમાં એવા તત્વો હોય છે જે સાંધાના સોજા વધારે છે અને ઇન્ફ્લેમેશનને લાંબા સમય સુધી ટકાવી રાખે છે. તેથી જો તમે રેડ મીટ ખાઓ છો તો આજથી જ તેને છોડવાનો નિર્ણય કરી લો, જેથી તમારા સાંધા અને સ્નાયુઓને રાહત મળી શકે. હવે તમે એ સારી રીતે સમજી ચૂક્યા છો કે તમારે શું ખાવાનું છે અને કઈ વસ્તુઓથી અંતર જાળવી રાખવાનું છે. પરંતુ તેની સાથે સાથે એક ખૂબ જ જરૂરી વાત બીજી પણ છે જેના પર ધ્યાન આપવું અત્યંત આવશ્યક છે. શરીરમાં અસલી અને કાયમી તાકાત ત્યારે જ આવે છે જ્યારે સાચું પોષણ અને શારીરિક પ્રવૃત્તિ, ન્યુટ્રિશન એન્ડ ફિઝિકલ એક્ટિવિટી બંને સાથે ચાલે છે. આ બંને મળીને એકબીજાની અસરને અનેક ગણી વધારી દે છે. જો તમે સારી વસ્તુઓ ખાઈ રહ્યા છો પણ શરીરને બિલકુલ હલાવતા નથી, તો તમને એ પોષણનો પૂરો ફાયદો નહીં મળી શકે. તેથી જરૂરી છે કે ડાયટની સાથે સાથે રોજે થોડી ઘણી ફિઝિકલ એક્ટિવિટી પણ જરૂર રાખો. નિયમિત રીતે પગપાળા ચાલવાની આદત પાડો. રોજે માત્ર પંદરથી વીસ મિનિટ ચાલવું પણ પગના સ્નાયુઓ અને સાંધા માટે ખૂબ સારી કસરત માનવામાં આવે છે. આનાથી બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને હાડકાને મજબૂતી મળે છે. દિવસની શરૂઆત હળવી સ્ટ્રેચિંગથી કરવી પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. આનાથી શરીરની જકડન ધીમે ધીમે ઓછી થાય છે, સાંધા ખુલે છે અને હળવા ફરવામાં સરળતા અનુભવાય છે. સવારે ઉઠીને બેથી ત્રણ મિનિટ હાથ, પગ અને કમરની હળવી સ્ટ્રેચિંગ જરૂરથી કરો, જેથી શરીર આખો દિવસ એક્ટિવ બની રહે. હું દિલથી આશા રાખું છું કે આ પૂરી માહિતી તમારા માટે ઉપયોગી અને ફાયદાકારક સાબિત થશે. આ વસ્તુઓને નિયમિત રીતે તમારા ડાયટ અને દિનચર્યામાં સામેલ કરતા રહો અને થોડો જ સમય તમારા સ્વાસ્થ્યમાં મોટો અને સકારાત્મક બદલાવ જાતે અનુભવશો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વીડિયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.